મિત્રો, આજે મારા ગામ માંગરોલ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ મુકામે અહીં આવવાનું થયું છે. મિત્રો, માંગરોલ ગામ હાંસોટ તાલુકાનું એટલે દાંડી યાત્રાની યાદો માટેનું સ્મરણ સંભારણું માટેનું ગામ. અહીં ઓગણીસો ત્રીસમાં સાબરમતી આશ્રમથી એક દાંડી કૂચ યાત્રા નીકળી હતી અને તેમાં સાબરમતીથી ગાંધીજી ચાલતા ચાલતા પોતાના અનુયાયીઓ સાથે ગામ માંગરોલ મુકામે રાત્રિ રોકાણ થવાનું થયું હતું અને એ રાત્રિ રોકાણ દરમિયાન ગાંધીજીએ એક સભા પણ કરી હતી અને સભામાં લોકોને દાંડી યાત્રા માર્ગ વિશે સમજાવ્યું હતું. દાંડી યાત્રા જ્યારે નીકળે છે ત્યારે આ ગામની અંદર રાત્રિ રોકાણ કરવામાં આવે છે અને એ રાત્રિ રોકાણ માટે આ સરસ મજાનું દાંડી પથનો જે પ્રવાસ છે એના માટે રહેવા માટેની એક ફેસિલિટી માટેનું એક સરસ મજાનું રહેઠાણ પણ અહીં બનાવવામાં આવ્યું છે. તેના આપણે વિડીયો દ્વારા એ બતાવ્યું છે. આભાર. છો દાંડી પથનો પ્રવાસ રહેવા જમવાની સાથેની ઉત્તમ પ્રવાસન સુવિધાનું અહીં બતાવવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, આ સરસ મજાનું રહેવા માટેનું આ ભવન બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, આ અંદર પ્રવેશવા માટેનો મેઇન દરવાજો છે. આ એક મોટો દરવાજો છે અને આ એક નાનો દરવાજામાં આજે તમને એ જે ભવન બનાવવામાં આવ્યું છે દાંડી યાત્રાના યાત્રીઓને રહેવા માટેનું ખૂબ સરસ મજાનું આ મેદાન છે. દાંડી નિવાસ માંગરોલ એ તમે જોઈ શકો છો. આ સરસ મજાનું ભવન અહીં બનાવવામાં આવ્યું છે. દાંડી યાત્રા જ્યારે પણ અહીં રાત્રિ રોકાણ થાય છે ત્યારે આ જે ભવન બનાવવામાં આવ્યું છે એ ભવનની અંદર દાંડી યાત્રાના યાત્રીઓ અહીં રોકાણ કરે છે. અહીં હાલમાં રિપેરિંગ કામ ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું આ ભવન છે. અહીં ચિત્રો પણ મૂકવામાં આવ્યા છે.
દાંડીપથ કાર્યાલય છે. દાંડી સ્મૃતિ ખંડ પણ છે. સરસ મજાના ચિત્રો અહીં દાંડી યાત્રાને લગતા મૂકવામાં આવ્યા છે. ખાદી ગાંધીજી પહેલીવાર આપણા દેશમાં લાવ્યા હતા. રેતિયા દ્વારા કાઢતા ગાંધીજીનું આ ચિત્ર પણ અહીં સરસ મજાનું છે. અહીં આ રીતનું અહીં તમે ગાંધીજીનું ચિત્ર પણ જોઈ શકો છો. સ્મૃતિ મૂકવામાં આવી છે, ગાંધીજીનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે. અહીં તમે જોઈ શકો છો દાંડી પથ. માંગરોળમાં દાંડીકૂચ યાત્રાનું આગમન સત્તાવીસ માર્ચ ઓગણીસો ત્રીસ ગુરુવારના રોજ થયું હતું. અને ગુજરાતના પનોતા પુત્ર ગાંધીએ મીઠા કર વિરોધમાં સન ઓગણીસો ત્રીસમાં બારમી માર્ચથી છઠ્ઠી એપ્રિલ દરમિયાન અમદાવાદથી દાંડીની ઐતિહાસિક કૂચ કરી હતી. તારીખ સત્તાવીસ માર્ચ ઓગણીસો ત્રીસ ગુરુવારના દિવસે મહાત્મા ગાંધી અને સત્યાગ્રહી સૈનિકો સજોદ ગામથી માંગરોળ આવ્યા હતા અને રાત્રિ વિશ્રામ અહીં કર્યો. અહીં રહેણાંક માટેના રૂમો પણ સરસ મજાના છે, ચિત્રો પણ છે. પાણીની પણ અહીં સુવિધા છે. ટોયલેટથી માંડીને સરસ મજાનું એક રહેણાંક અહીં બનાવવામાં આવ્યું છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.